નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર શહેરમાં પાણીનો પોકાર, નવો લીકેજ,એક સાંધે ને તેર તૂટે, ત્રણ દિવસ સુધી વધુ પાણી સપ્લાય બંધની શક્યતા. સમાચાર વિગતવાર જાય તો વિજાપુર શહેરમાં પીવાના પાણીની સમસ્યા ફરીથી ઊભી થઈ છે, જેનાથી એક સાંધે ને તેર તૂટે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. હાલમાં મકરાણી દરવાજા ખાતેની મુખ્ય પાણીની જૂની લાઇન જેમાં જેનું લીકેજ સર્જાયું છે. નગરપાલિકા પાણી વિભાગના અધિકારી પાર્થ પટેલે જણાવ્યા અનુસાર અગાઉનું રિપેરિંગ સુકાઈને તૈયાર થઈ ગયું હતું, પરંતુ ફરીથી લીકેજ થતાં નવેસરથી મહેનત કરવી પડશે અને હવે ફરીથી લાઇનની રિપેરિંગ કરવી પડશે. બોક્સિંગ ભરીને કોન્ક્રીટ સુકાવવા માટે એકથી ત્રણ દિવસ લાગશે, જેના કારણે આગામી ત્રણ દિવસ સુધી શહેરના અનેક વિસ્તારોમાં પાણીનું સપ્લાય બંધ ક- રહેવાની શક્યતાઓ છે. મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અહીંયા અમારા કેમેરામેનને કહીશ કે જે આજે વિજાપુરના અંદર જે નગરપાલિકા જે પાણી આપવાનું કામ કરતી હોય, જે પાઇપલાઇન છે, મેન પાઇપલાઇન જે મકરાણી દરવાજાથી રામાપીરના રસ્તે, મહેશ્વરના રસ્તે જે એક મોટું ફોલ્ટ સર્જાયો છે, જેથી લઈને પાણી હજુ બે ત્રણ દિવસ સુધી પાણી નથી આવવાની શક્યતા છે. અને જે કોન્ટ્રાક્ટર જે જે જીતુભાઈ દેસાઈ છે, જે આ કામગીરીને યુદ્ધના ધોરણે કરી રહ્યા છે. જોઈ શકો છો, ફરીથી આપને કામગીરી બતાવી. આ લાઈન જે છે છેલ્લા લગભગ બાવીસ વર્ષ જૂની હોવાનું અહીંના નગરપાલિકાના અધિકારી અને કોન્ટ્રાક્ટર જીતુભાઈ જણાવે છે. દિવસથી આ કને સમસ્યા સર્જાઈ છે?
આ સમસ્યા લગભગ ત્રણ દિવસથી સર્જાઈ છે. અમે પ્રયત્ન કરી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ છે. જે સદર પાઇપલાઇન બાવીસથી પચીસ વર્ષ જૂની હોય, એક જગ્યાએ લીકેજ થાય તો બીજી જગ્યાએ પણ લીકેજનો પ્રોબ્લેમ છે. તે યુદ્ધના ધોરણે અમે ચોવીસ કલાક અડતાલીસ કલાકની મહેનત કરીને વિજાપુર સિટીને ઝડપી પાણી મળે તેવો પ્રયત્ન કરીએ છીએ અને સદર કામગીરી રાત દિવસ અમે ચાલુ રાખીને ઝડપીથી નિકાલ લાવીશું.
જીતુભાઈ, કેટલા દિવસ સુધી આમ આ કામગીરી ચાલુ રહેશે અને કઈ રીતે તમે કામગીરી કરો છો?
અંદાજિત આ પાઇપલાઇન વીસથી પચીસ ફૂટ ચેન્જ કરવાની હોય, લગભગ બે ત્રણ દિવસ સુધી કામગીરી ચાલુ રહેશે.
આજે લાઈન તમે કીધું વીસથી પચીસ, બાવીસ વર્ષથી પચીસ વર્ષના લગભગ થઈ ગયા છે. આ જે બદલવાની પ્રોસેસ છે, સરકારમાં નગરપાલિકાથી જાણવા મળ્યું છે કે આ પ્રોજેક્ટ છે આખો જે કહી શકાય ત્રણ
અંદાજે આ લાઈન ટાંકી ઉપર ચડતી મેઇન રાઇઝિંગ લાઈન હોવાથી નગરપાલિકા દ્વારા અંદાજે પચીસ લાખ લીટરનો નવીન સંપ અને અઢી કિલોમીટર જેવી એમએસ લાઇનની જગ્યાએ નવી ડીઆઈ લાઇન કે નાઇનની લઈ લીધી છે, જે અંદાજે મંજૂરી મળેથી છ એક મહિનામાં એનું કામ બી ચાલુ થઈ જશે નવી લાઇનનું. એટલે વિજાપુર સિટી માટે લગભગ આવનાર સમયમાં એમ કે લીકેજ થવાના પ્રશ્નનું નિરાકરણ થઈ જશે એમ.
હા, જો જોઈ શકો છો, એ બાવીસ વર્ષ ને પચીસ વર્ષ જૂની સમસ્યા છે, તેનું નિરાકરણ આવશે, પરંતુ એ હાલ કામગીરી છ થી બાર મહિના સુધી લાગી શકે છે, કેમ કે
બાર મહિના લાગી જશે. એટલા માટે ટેમ્પરરી આ બંને ભાગને બંને બાજુથી કટ કરીને અંદાજે વીસ ફૂટનો ટુકડો કોન્ટ્રાક્ટર જીતેન્દ્ર દેસાઈ જોડે આખો બદલવાનો જ નિર્ણય લઈ લીધો છે, જેના આગામી ચોવીસ અડતાલીસ કલાક જેટલી કામગીરી થઈ શકશે. એ અડતાલીસ કલાકમાં સદર કામગીરી અમે પૂર્ણ કરવાનો ટાર્ગેટ નક્કી કરેલો છે.
ત્યાં સુધી બે ત્રણ દિવસ સુધી પાણી
આજ આજ દિન સુધી સમગ્ર સિટીમાં અમે સપ્લાય આપી દીધો છે, જેથી વિજાપુર સિટીમાં કોઈ જગ્યાએ પાણીની બૂમ પડવાનો પ્રશ્ન લગભગ નહીં રહે.
પાણી પહોંચાડ્યું. આજે બી પાણી આપ્યું છે. પાણીની બૂમ પર પ્રશ્ન લગભગ નથી રહ્યો. એ વાત સાચી છે કે જ્યાં પાણીની સમસ્યા છે ત્યાં હાલમાં કહેવામાં આવ્યું છે કે જે જોઈ શકો છો કે જે હાલ જે ક્ષતિ થઈ છે, નુકસાન થયું છે, જે જૂની પાઇપલાઇન હોવાના કારણે છે, પરંતુ પાલિકાનો સતત પ્રયાસ રહ્યો છે કે લોકો સુધી વિજાપુર શહેરીજનોને પાણી પહોંચે અને લોકોને અગવડ ના પડે, પરંતુ સંજોગો સજા સર્જાયા છે એવા, કેમ કે આપણી સાથે જીતુભાઈ બી છે, જે કામગીરી આજે ચાલુ છે, એમ ના કહી શકાય કે ભાઈ શું થઈ રહ્યું છે શું નથી. એક ચોખ્ખી નજરે છે. આપણે વિજાપુરની ખબરના માધ્યમથી આપણા વિજાપુરના લોકોને આ સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે બે ત્રણ દિવસ જે પાણીનું જે વપરાશ છે તે બી વાપરીને વાપરે, કેમ કે શક્યતા ખૂબ જ ઓછી છે પાણી ઓછી.
શક્યતા બિલકુલ નહીવત છે, કારણ કે આજ દિન સુધી આપણે સમગ્ર સિટીમાં બે દિવસમાં ટેમ્પરરી બોક્સિંગ ભરીને સપ્લાય આપી દીધો હતો, એટલે કોઈ સિટીમાં પાણીનો કોઈ હાહાકાર થાય નહીં એટલા માટે.
જોઈ શકો છો જે રીતે આપણી સાથે જે પાર્થભાઈ પટેલ હતા, વિજાપુર નગરપાલિકાના પાણી વિભાગના જે અધિકારી છે, અને સાથે જીતુભાઈ બી હતા, તેમણે આપણને સમગ્ર હકીકત જણાવી કે શું સમસ્યા નડી રહી છે. હજુ પણ આપણે કહીએ છીએ કે વિજાપુરથી મકરાણી દરવાજાથી જતો જે રસ્તો જે છે, રામાપીર રસ્તે જે મહેશ્વર મહાદેવ વાળો રસ્તો છે, ત્યાં વચ્ચે મોટો ખાડો ગોળવામાં આવ્યો છે. જે ખડે પગે કામગીરી ચાલુ છે અને સમસ્યાને જે ઉકેલ લાવવામાં ઝડપીથી ઝડપી ઉકેલ લાવે તેવી રીતે કામગીરી હાલ ચાલુ છે. આ આપને એ પણ જાણીએ કે બે ત્રણ દિવસ અગાઉ સમસ્યા હતી, પરંતુ કંઈક થોડો લીકેજ હોવાના કારણે ફરીથી લીકેજ હતો ને ફરીથી સમસ્યા છે, કેમ કે જૂની પાઇપ છે, બાવીસથી પચીસ વર્ષ જીતુભાઈના જણાવ્યા અનુસાર છે કે પાઇપ ખૂબ જ જૂની થઈ ગઈ છે. હવે એ કાટ આવી જાય અને કાટ આવવાથી તેમાં સામાન્ય લીકેજ થાય, ત્યાં લીકેજ થવા જોઈ શકો છો હજી લીકેજ છે ને પાણી જઈ રહ્યું છે, પરંતુ આને પૂરવામાં આવે છે. એના ઉપર પ્રોસેસ છે જે કહી શકાય બોક્સિંગ ભરીને પ્લાસ્ટર મારીને એને સુકાવાના સુકાવા પર દેવું પડે છે ને પાછું આમાં કેટલા દિવસ?
હા, સુકાવા દેવું પડે, અંદાજિત દસ એક કલાક સુધી સુકાવા દેવું પડે છે બોક્સિંગ.
હા હા જોઈ શકો છો, એ સુકાવાના કારણે સપ્લાય બિલકુલ બંધ રાખવું પડે, કેમ કે પાણી જતું હોય તો લીલું માલ નાખેલું હોય તો ધોવાઈ જાય, એના કારણે સપ્લાય બંધ કરવામાં આવ્યું છે. જેથી અમે વધુ અપડેટ અને વધુ માહિતી લઈને આપના સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આપણી વિજાપુરની ખબર ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.